દિયોદરમાં શિવ મહાપુરાણ કથાની પૂર્ણાહુતિ. 9 દિવસ ભક્તો મોટી સંખ્યામાં કથા શ્રવણનો લીધો લાભ. મહાદેવજીના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિવ મહાપુરાણ કથાના રસપાનનો લાભ ભાગ્યે જ પ્રાપ્ત થાય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે આવેલ વર્ષો પુરાણું ઓગડજી મંદિરના પટરાંગણમાં પવિત્ર બિલીપત્રના વૃક્ષ નીચે શ્રી સુસ્થાનેશ્વર મહાદેવ ઓગડજી મંદિર દિયોદર, શ્રી ઓગડજી યુવક સેવા મંડળ દ્વારા આયોજિત શ્રી શિવ મહાપુરાણ કથાની તારીખ 27/7/2025ના રોજ પ્રારંભ થયેલ તેમજ આજરો તારીખ 4/8/2025ના રોજ કથાની પૂર્ણાહુતિ થયેલ. આ કથામાં વક્તા તરીકે પરમ પૂજ્ય મહેશ મોરારી બાપુ, આનંદધામ આશ્રમ, શેરગંજ, કુણસેલાવાળાની મધુર વાણી અને સુમધુર સંગીતના સથવારે 9 દિવસ દરમિયાન શિવશક્તિ પ્રાગટ્ય, શિવ વિવાહ, ગણેશ જન્મોત્સવ, દ્વાદશ જ્યોતિર્લિંગ પ્રાગટ્ય સહિતના પ્રસંગો યોજાયા. કથાની પૂર્ણાહુતિ પ્રસંગે પોથી ચડાવનો લાભ કુરસીભાઈ હરદાસભાઈ દેસાઈ પરિવારે લીધેલ, જેમાં પોથી યાત્રા ઓગડજી મંદિરથી નીકળી ગોકુલધામ સોસાયટીમાં કુરસીભાઈ હરદાસભાઈ દેસાઈના ઘરે પહોંચી હતી. આ પ્રસંગે દિયોદર નગરની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કથાનું શ્રવણ કરેલ. વિવિધ દાતા પરિવારોએ કથાના મુખ્ય યજમાન તરીકે, દૈનિક યજમાન તરીકે તેમજ સહયોગી દાતા તરીકેનો લાભ લીધેલ. શ્રી ઓગડજી યુવક સેવા મંડળ દ્વારા ખડે પગે સેવા આપી. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.